હાય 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 હાય, ખાપરે શું કરીએ? ચોમાસાની ઋતુ ચાલુ છે અને વાળને જો ઠેકાણો પડ્યો નહીં, ગતું વાર હોરવા નોમ લેતો નહીં. જો કયા ના વાવવાના એ ઝાડ વાઈને બેઠો છે, સોયલો કરશે ખેતરમાં વાવે તો બધું બગાડશે. અને કેટલી વાર વધી ગઈ છે. મારો બેટો આખો દાડો રખડ રખડ કરે છે, જો તો ઢઢન ઢઢન કરે છે, જો ગતું કોઈ પડી જ નહીં. અને પેલી છે ને એ આખો દાડો બાપા ખાપરો ચોઈ ગયો, બાપા ખાપરો ચોઈ ગયો, એ એક તો લોહી પી જાય છે મારું તો.
બાપા,
લો આઈ ગયો કેતો પેલ તો.
હું એમ કઉ છું, પેલા ગયા છે કો હવારના?
અરે આટલામાં ચોક ફરતો હશે, કો તો બજાર ગયો છે, મને શી ખબર.
હું બજાર ગયો હશે, મારે જવાનું નહીં, મારે તો મારે ગોકુળ આઠમ નું પિયર નહીં જવાનું કોનુડો રમવા?
અરે હા, તાર કેવી ખરી વાત, કોનુડો આવે છે મને ખબર છે, પણ 2-4 દિવસ પહેલથી ના જવાનું હોય.
ના ના, એવું ના હોય બાપા, મારે તો મારે પેલી બધી બેનપણીઓ આવે તો અમે જઈએ ગામમાં, કોઈક વસ્તુ લેવા જવું હોય.
અરે બેન પડી હોય તો આગલા દાડે જઈને કોનુડો મળી લો એમને બધા આજુબાજુ, દર વખતે ના જવાનું.
ના, એવું નહીં. ના બાપા, મારે જવું છે, એને તમે બોલાવો. આખો દિવસ રખડે બાપા, તમે કશું કહેતા નહીં.
પણ એને હું કઈ કઈ કંટાળે, એ ચો ધોન આલા જોજે વાળમાં કેવી થઈ જાય આખો દાડે, કેટલી વાર પોકડી છે.
તમે જ ફટવાડ્યો હો.
મેં શું ફટવાડે, મારા કેવું માનતો નહીં, તું આવી તાને ઈ તારાથી રઘવર રઘવર ઘેરથી ઉડી હેડે છે આખો દિવસ.
તાણે એક તો એ કોઈ રખડતો હશે, શું ખબર અત્યારે શું કરતો હશે અત્યારે તમને ખબર નહીં બાપા. ગામમાં તો તમને ખબર અત્યારે આઠમ આવી ને તો જુગાર રમા બધા.
વાત કરે છે,
તો તમે કશું ધ્યાન રાખતા નહીં બાપા, એક તો લોહી પી ગયો એ ને તમે કશું ધ્યાન નહીં રાખતા.
તાર કેવી ખરી વાત છે. આ ખેતરમાં ગતું હીરો ધોને રાખતો નહીં, અને તે જુગારનું કીધું, મને તો ખબર જ નથી આ જુગારની વાતની તો.
અને પેલો હીરિયો દેખ્યો, પેલો બટકો, એ તો જુગાર્યો છે,
હા, તો મારો બેટો એક નંબરનો જુગારીયો છે.
તો એનો સંગ કર્યો છે. તમે હજી હું કઉ છું તમે
તો આ તો ખાપરાને ઘેર આબા દે, આ તો એની ખેર નહીં.
હારું બાપા, હું હાલ છે ને રોધવાનું કરું છું, તમે એને ગમે તોથી બોલાઈ આવો.
આ અડધું રોધવા જાય, આ તો એને આવે ને મુક, આ તો ખાપરો કોઈ આવે ને એની વાત છે. મારો બેટો મને તો એમ કહે છે કે બાપા હું કોમે જાઉં છું. શું કોમે જાય ધૂળ, મને તો આજ ખબર જ પડી છે કે જુગાર રમવા પતે રમવા જાય છે. મારો બેટો પૈસા ચોયથી લાવે છે. ચાલો હવે ખાપરાને હોગવા જ જવું પડશે મારે.
અલા ખાપરા, તું તો ઘણા દિવસે દેખાણો.
હા, એટલે આ શું કરું ગફુરા?
એટલે નવાઈનું બૈરું લાવે છે, કોઈ દેખાતો નથી યાર.
એટલે આ ગફુરા, હું તો બૈરાથી તો કંટાળી ગયો, પેલા ઢેબાથી. મારા બાપે શિખર એવું બૈરું ચોથી લઈ આલ્યું છે તે મને તો નથી વગે ખાવા જેતું કે નથી ફરવા જેતું.
એવું છે?
મારે ઘણું બહાર આવવું હોય પણ ચેમ કરીને બહાર આવું કે શું બેહું યાર, હું તો કંટાળી ગયો હું.
બેસ, કોક કરે હેડ. સાતમ આઠમ આવે છે, સાતમ આઠમ આવે છે એટલે કોક કરીએ.
હા, સાતમ આઠમ તો આવે છે, વાત સાચી.
પૈસા કેટલા?
બટકો હિર્યો, એ હિરિયા, ઓમાય ઓમાય,
હા ખાપરા, બોલો.
એ હિરિયા, તું આટલા બધા પૈસા ચોથી લાયો?
લે ખાપરાઈ, આ આઠમ ઢુકડી આવી છે ને તો પેલી મકા ધમ ધોકા જુગાર હેડે છે. એમાં ને એમાં તો હું એક નવી ભેંસ લાવ્યો 1 લાખ રૂપિયાની.
એમ? શું વાત કરે છે?
હા, અને પેલા આ પેલી આઠમ આવે છે ને એના માટે 1 લાખ રૂપિયા લે ને મારા જોડે છે, બંદોબસ્ત કરી નાખ્યો 1 લાખ રૂપિયાનો. બોલો.
એટલે આ હિરિયા શું કહું, આઠમ તો મારે મારવું છું, ઘણું રમવું છે, પણ મારે પેલું ઘેર ઢેબુ રહ્યું ને ઢેબુ, ઈ રહ્યું ગત્તું પૈસા જ હાલતું નથી.
હા, ઓવે
બધો વ્યવહાર એને જોડે, મને એક રૂપિયો હાલતી નથી.
બૈરા બાય રૂપિયા
તો શું કે આઠમ તો મારે આ વર્ષે આઠમ એવી રમવી છે ને, પૈસા એટલા બધા જીતવા છે ને, ખૂબ જીતવા છે, પણ શું કરું, પૈસાની સગવડ નથી થતી.
શું કરવાનું? હા, એક નવા તો કામ કરકી વાહ વાત કહું. હો,
હા, આજે એ પ્લાન જ કરું. હા સારું,
શું કીધું?
ફાઈનલ
કરશે કે નહીં કરી એમ કે પેલા.
ફાઈનલ તે કીધું ફાઈનલ થઈ જાય.
હા ખાપરા, હાલ આટલા પૈસા હે હોય તો તું જોવે ને આટલી તપી છે કેટલાની?
હા હા હા,
50-60 હજારની.
ના હોય એમ?
તાણે હેડ આબુ હોય તો હેડ,
ના ના, તું જા.
હું તો દાન જ છું કે.
ગફુરા, હું શું કહું, આજે એરિયો પ્લાન આલીને જો ને પ્લાન, એ પ્લાન આપણે હું હમણાં જ પ્લાન કરું ઘેર જઈને, પછી તારે આવવું પડશે હો મારી સાથે આઠમ રમવા, હો ને?
હા, મારે આવશું જાશું આપણે બે. હવ લેટ ને તો આપણે બે રમવા જઈએ.
હા તો ચાલ, હાલ આપણે ચાલ. ના હાલ ને પ્લાન કરવો છે પેલા તો. પૂરા આજે તો હાથમાં એટલી ખણ આવે છે ને, હા જુગાર રમીને એટલા પૈસા ખેંચું ને તું વિચાર કરશે વિચાર.
વાત કરે છે.
હમણાં ચોથી આવી તું?
આ તો બાપા પેલા હિરિયાને ભેંસ નવી લાવી છે ને, એ જો હું ભેંસ જોવા ગયો તો.
એટલે આ ભેંસો બળી પેલા ખેતરમાં તે ચોમાસું બેહી ગયું ને ખેતરમાં શેરડીઓ નથી અને વાવેતર ના કરીને વાર કેટલા પડી છે એ તને ભોન છે? પેલા બસ ભે તારે જો ભે લાવવાની થતા
અરે બાપા તમને ખબર નહીં, પેલો હિરિયો ચેવી ભેંસ લાવ્યો છે, મારે ભેંસ તો લાવવી જ છે.
છે નહીં. એટલે આ હિરિયાના વાદે રહેતો ના, એ તો હિરિયા એક નંબરનો જુગારી છે ને તને ભિખારી કરશે.
શું આમ કરે છે?
એટલે આ તો સે જેવા હોય ને હું સારું કામ કરું તો ખટાતું જ નથી બિલકુલ.
અને આ ગફુરા વાદે રહેતો ના, આ એક નંબરનો જુગારીઓ જ છે અને આ એ ભિખારી કરશે તને. સોનો મોનો ઘેર હેડ, પેલી ઢેબુ છે ને આખો દાડો મારું મગજ ખાઈ જાય છે અને આખો દાડો મને કે કે કરે છે કે બાપા ખાપરો ચોઈ ગયો છે, ખાપરો ચોઈ. હું તારા હંગા ચેડે ચેડે આવું તારો આખો દાડો હું એનો નોકર છું, આખો દાડો પૂછ પૂછ જ કરે છે, બાપા ખાપરો ચોઈ ગયો, ખાપરો ચોઈ ગયો.
ઈ બાપા ટેબુ તો લાવ્યું છે તમે કે આખો દિવસ બસ ખા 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 અને ભૂગરા ભેંસના પાડા જેવી થઈ જઈએ.
હવે એને લાવ્યું છે મેં, પણ હાસવાનું તારે છે, કોઈ એને હું ના હાસવું વાત કરે છે.
અરે બાપા હું કેટલો ઘેર ને ઘેર બેહી રહ્યું, મને આખો દિવસ જેમ ખીલાની ખૂંટીએ બાંધી રાખે એમના ઘેર ને ઘેર ને ઘેર રાખે.
એ તો મગજ તારા હેડાડવાનું, તારા બૈરું તારા હાસવાનું છે, એ કેવું રાખવું ને કેવું ના રાખવું એ તારે કરવાનું છે.
તો બાપા આ ફેરે તો વાત એની, જો હું ઘેર જઉં છું, જો કોઈ આડા આડું બોલે ને તો એની વાત છે.
હારું હેડ, સોનો મોનો ઘેર હેડ હવે.
હા હા.
મારો રોયો લોહી પી ગયો લોહી. શિખર કો ગયો છે એ રહ્યો શી ખબર રખડવાન. એનો બાપો કેડે ગયો ને તો કેડે ને કેડે એ આવા દે. આજ તો એની એ વાત છે. શિખર આ જુગારિયા હંગાત ફરી ફરીને તો જિંદગી બગાડ નાખશે મને તો લાગે. શિખર ચો ગયો છે? મારે બધું આ લાકડા ને બાકડા ને બધું મારે આઈ ગયો રખડીને. આ લાકડા ને બાકડા ને વરસાદનું બધું પલળી જાય, હમું નહીં મુકાતું, ખબર જ નહીં પડતી કશી તને.
તું મૂકી દે કે તાર તું શું કરે છે?
તો મેં ક્યાં તાર બાપો ગયો તને બોલાવા શિખર એ શિખર ચો ગયો લાકડે?
મારા બાપુ તો આવતા નતા, હમણે તો આયા હતા.
આવતા નતા. તું એવો ને તારો બાપો એવો, જો જાય તો કેડે કેડે. અને જો વાપરી લેજે, કોઈ જુગારીઓ અંગત ફરતો નહીં. પેલો ગફુરો ને પેલો હીરિયો ને બધી મને ખબર છે, એ જુગારીયાઓ છે, આ બધી બૈરાઓ વાતો કરે છે.
અરે જમકુ, હું જુગાર બુગાર ના રમું કજી, અને હિરિયાન ગફુરા જેવો મને ચો ગણે છે?
એ સેજ એવો ને મને ખબર હતું કોઈના વાદે ચડી જાય એવો છે.
અરે જમકુ, મેં તો અલગ વિચાર્યું છે. આપણે છે ને બે ભેંસો લાવવી છે.
હે?
હા.
બે ભેંસો ને વિચાર અને તારામ અને કરશે કોણ ભેંસોનું?
અરે જમકુ, બે ભેંસોનું હું કરીશ. તારો તો ખાલી છે ને દૂધ ભરાવાનો પગાર જે આવે ને ઈ જ બેઠા બેઠા ગણવાનો.
હે?
હા.
સાચું બોલે ખાપરા?
તો શું?
ખાજે સોગન?
અરે તારી સોગન.
સાચું?
તો શું?
હારું હેડ તાણે. અરે ખાપરા, હેડ હેડ તને હેડ ખવડાવું, હેડ શાક રોટલો.
હા? હા, તો જમકુ એ કંકોડાનું શાક જોરદાર બનાવી દો, બહુ મસ્ત બનાવી. પણ હવે પેલો પ્લાન કરવો પડશે જે એરિયા બતાવે ને. જમકુ, એ જમકુ.
શું છે? શું છે બોલો.
જમકુ શું કહું, તે આજ કંકોડાનું શાક જોરદાર બનાવી દો.
હા બોલો. એવું તમને ભાવ્યું ને?
મને તો જોરદાર મજા આવી ગઈ.
બસ તને તમને ભાવ્યું એટલે મારે શાંતિ.
અને જમકુ, હું શું કહેતો હતો, તું પેલી બાજુ આય ને, મારે એક તને વાત કરવી છે.
હા. શું વાત કરવી છે?
અરે તું આય તો ખરી, એક વાત કરવી છે તારે.
હારું હેડ
ને જમકુ તું
બોલો ને, પણ શું છે?
ઓય બેસ તું.
આ વળી એક સિગર આટલું શું છે કોઈ ખબર પડતી નહીં મને તમારી આજકાલ.
અલી જમકુ, હું શું કહું, તો હિરિયો રહ્યો ને હિરિયો,
હા. હા, શું છે એરિયાનું?
અરે પેલી મારી વાત તો હોભળ.
હા બોલો.
એને એક ભેંસ તો હતી ને બીજી ભેંસ લાયો ઈ.
અરે લાયો છે જુગારીઓ જુગારમાંથી.
અરે જુગારમાંથી નહીં લાયો, પેલા કરશન પટેલ રે ખબર, પેલી 50 ભેંસો રહ્યો ને મોટો તબેલો રહ્યો, એ હવે અમેરિકા જવાના છે.
તો હા, હોવો હોવો. એવું?
તો શું, અને એમને છે ને મોટો તબેલો છે ને 50 ભેંસોનો, એમની એવી સ્કીમ બાર ગાડી છે.
શેની ક્રીમ કાઢી છે?
અરે ક્રીમ નહીં, સ્કીમ ઢેબા.
હવે મને બધી સ્કીમ ફિસ્કીમ ના ખબર પડે, વાત કરો આગળ.
અને જે 50 ભેંસો છે ને એમાંથી આપણે 50,000 રૂપિયા આલવાના અને આપણને એક ભેંસ આપે.
હા
પછી એ ભેંસ છે ને ઘેર લાવવાની અને દોવાની, અને 12 મહિના પછી પાછા આવે ને એટલે છે ને ઈ ભેંસ એમની લઈ જાય અને આપણે 50,000 પાછા આલે.
એવું?
તો શું?
એમ નહીં તો પછી આપણાને શું ફાયદો?
અલી ગોડી, હું કાલે જ એના તબેલે ગયો તો અને કાલે જ એક ભેંસ વીવણી છે.
હા તે એવું છે?
તો શું? અને એ ભેંસ આપણે લાવશું અને 12 મહિના દૂધ ભરાવશું ને એના પૈસા આવશે પૈસા. અને આપણે જ્યારે પાછા આવશે ને ત્યારે આપણે ઈ ભેંસ ઈ લઈ જશે ને પૈસા આપણને પાછા આપી દેશે.
અને ખાપરા દૂધે પીવા મળે આપણને તો રોજ.
હા, અને પૈસા એ ડેરીએ દૂધ ભરાવો એટલે આવે.
હા તો ડબલ ફાયદો.
તો શું? અને આપણે તો પૈસા ઘરમાં પડ્યા રહ્યા, અહીંયા પડ્યા રહ્યા હે.
સાચી વાત હો ખાપરા.
હા, તો તને ઈ પ્લાન ગમે કે નહીં?
મને તો આ કીમ હારી ગમી.
હવે પણ મારી જોડે પૈસા નથી.
એવું છે?
હા.
હું તને એક વાત કહું ખાપરા?
હે?
કહું?
હા.
પણ તાર કહેવાનું નહીં બાપાને, તો કહું.
આને શું કેમ કેવું છે મારે?
બાપાએ મને છે ને 4 દાડા પહેલા મને 60,000 રૂપિયા આલ્યા છે.
હે?
હં.
60,000 રૂપિયા?
ઉવે, હું તને છે ને એમાંથી 50,000 ભે લેવા આલું અને 10,000 મેકી દઉં.
હા હા હા, તો જલ્દી લેતા પૈસા. અને આપણે તો જો પાછા મૂકી જ દેવા છે 12 મહિના પછી. આપણે તો ઘેર પડ્યા એવા અહીંયા પડ્યા રે, પછી પાછા આપશે એટલે બાપાના અંદર મૂકશે પર આપણે પૈસા.
ના ના, સાચી વાત. અને એમ નહીં, ભેંસ હારી હશે, દોવા હારું દેશે તો પછી આપણે મહિને 10,000 નું એ 10,000 નું એ થઈ જાય બિલ, તો આપણે બાપાને 10 10 કરીને મેકી દઈશું.
હા હા, તો લેતા તું પૈસા લેતા અંદરથી જા.
હા હો
તરત આવજે ને જલ્દી. પ્લાન તો પેલા એરિયા કીધો તો એ થાય છે બરોબર હો, સક્સેસ થઈ જશે. એટલે આ જમકુ એ છેટલે જી એક તો હાથમ ખણ આવે છે પેલો એરિયો આઈ ગઈ.
ખાપરા, બાપાને ના કેતો હો.
હા, બાપાને કોઈને કઈ નહીં કેવું. લાય આવી કડકડતી નોટું ચોથી લાવી?
વાપરો, જો ભેંસો લાવી હોય તો લાવજો, જે કરવું એ કરો, પણ સોણ હું નહીં ઉપાડું ભાઈ.
હા હા, અરે સોણ તારે નથી નાખવું, તું તો બેઠા બેઠા રૂપિયા ગણ રૂપિયા અને દૂધ પી.
અને હું શું કઉ છું, સોણ ને ભેંસો ને બધું બાપાને કરાવવાનું. બાપા આખો દાડો ગામમાં ગોદરે બેહી રહેશે.
અરે ચમકુ, સોણની શું ચિંતા કરે? સોણ હું નાશું હું, તું સોણની ચિંતા ના કરે.
હારું જાઓ તમે જલ્દી જલ્દી ભેંસ લઈને આવો.
સારું
હા, ભેંસ આવશે, દૂધ ખાવા મળશે, મજા આવશે.
કોમ થઈ ગયું.
ના પૈસા તો એવા આવશે, હું તો રોજ પૈસા ગણી ગણીને મજા આવી જશે.
તો મજા આવી ગયો. મારો છે એરિયાનો પ્લાન તો કોમ કરી ગયો હો. 50,000 છે ને, ત્રણ ગણા પૈસા વધારે કરવા ને પછી જમકુ ની 1 લાખ રૂપિયાની તો ભેંસ લઈ આલું. એ ગફુરા, શું કરે છે?
કોઈ નહીં ભાઈ, ઊભો છું.
અરે હેડ ને શું પેલો હીરિયો નહીં જુગાર રમતો?
પણ મારા જોડે પૈસા નથી, શું કરવું આવીને કે?
અરે પૈસા તો આ રહ્યા, તું ખાલી હેડ મારી જોડે, હું તને પૈસા આપું છું, હેડ.
આપશે ને?
હા.
સારું, ચાલ.
પૈસા ઘણા છે આપણી જોડે.
ઓહો, એવું છે એમ? મારે બીજું પત્તું જોવું પડશે.
શું વાત છે, જુગાર રમવા છે યાર.
ઓહો હો હો, આવો આવો રે.
શું હિરિયા?
ખાપરાય.
હા, મજા?
ખાપરાયા હે ખાપરાય, પેલો આઈડિયા કેવો ગયો?
હા. અરે એ આઈડિયા તો તારો એક નંબર કોમ કરી ગયો.
ના હોય.
હા, શું આમ જોયા, આ પાડ 50,000 લઈને આવ્યો છે.
ઓહો હો હો, 50,000 રૂપિયા.
આજ તો જુગાર મારે ખેલવો છે ને ખેલવો છે.
એવું છે એમ?
તો શું?
આય જો તાણી હેડો.
હા, આઈ જો, ચલો.
હેડો તાણી.
આ તો શું કર્યું તમારે બે જણાનું?
લગાવડો. એ તો અમારે તો
લઈ જાઓ, જીતી ગયા.
લે ગફુરા, આ થોડા તું રાખ.
ના ચાલ,
ઓહો હો હો,
આ તો ખાપરે થોડા જેવા તેવા છે એમ.
વાત કહું
બોલ પત્તું રમવું છે આપણે.
હો ખાપરાય, આ તો મારે પાછા નહીં પડી ખાપરાય.
આપણે બોલ પત્તું રમવાનું છે.
હા,
નાખો.
કેટલા દાવ છે?
500 500 નો 500
500 500 નો.
ચલો 500 આપડા,
નાખો, 500 આપડા. ચાલો તમારે.
ચલો.
ચલો ભાઈ, 500 નું બન આપડે.
એવું છે એમ? આપણે બંધ નહીં કરવું.
આપણું બંધ.
500 નો.
ના ના, આપણે બંધ નહીં કરાવો, આપણે જોઈ લઈએ.
હીરા, અમે તમારું કોઈ ના આવે અમારું, અમે
ના,
હજાર એના છે હજાર.
આપણે તો ગયા ભાઈ.
1000 આપવાનું.
ચલો ભાઈ, આપણે 1000 આયા, તમારે બંધ કરી દેવાનું.
ઓહો,
આપણું તો બંધ,
બંધ.
ચલો 1000
ફરીથી બંધ આપણું.
ફરીથી બંધ.
4.
આપણે પાછા નહીં પડ્યા તો ના પડતા, ના પડતા.
આપણે પડતા હજી પાછા. આ 500 નું બીજું
લ્યો 500 નો.
બે બે હજાર નું બંધ કરાવો.
હજી પૈસા પટી જાવ તો બાજી મેલજો.
ચલો આપણે ગયા.
ગયા ને તમે. ખાપરે આગળ ટક્કર ના ચાલી કે.
આપણા એ હે ભાઈ
આ 1000 નું,
આ 1000 નો,
ભાઈ,
લો પૈસા રહ્યા, ખોલાવતા ને
આ 1000 નું બીજું.
આ બીજા 1000 નો.
એ હે
એક એક ના ખોલાવતા.
500 જ છે યાર,
ખાપરા તો માર.
અરે 1000 ના
ચીટિંગ કરો છો તમે
500
ચાલે યાર.
યાર.
જ નાખે છે એમને,
આ લ્યો,
ના ના, હજાર હજાર લો બસ.
આ 1000
આ લ્યો 1000.
500 જ નાખે છે એમને વળી. ના, 1000 નાખે છે એમને, 500 જ નાખ્યા છે.
એવું?
ના ના, એવું નહીં યાર.
હા, 500 જ નાખ્યા.
અરે
અરે 1000 ના છે
અરે
તમે દેખો ને,
યાર.
દેખાણું નહીં,
તમે પીને આયા છો.
અરે 1000
ના ના, 1000 નાખ્યા હતા.
500 નથી આવ્યો, 500 જ નાખ્યા છે એમને.
ના છે, 1000 ના છે.
આ 1000 નું ખાપરે ના ઉપાડે યાર.
બંધ છે એમને, 2000 હેડવું પડશે.
ખાપરે તો અજમાય છે, જોશમાં હે.
ચાલો 2000 ખોલો.
બોલો
મારી તો.
આમ પડી તો બાજુ ખુલી. હા, તો શું વાત છે, આપણે જીતી ગયા.
છે ને ખાપરે.
આ બધા પૈસા બધા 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 મારા બધા.
હજાર.
સો મારો કે.
લો તો.
હા, તો પેલી બાજુ.
તારા મુખ ભાઈ.
લો તાણી.
તો આ મારા શું ચલો.
લે ભાઈ, હું તો જઉં.
લેવડો તમે ખોલો. ઉભા રહો, એ, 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 ખોલવા દો, બાકી હજી ખોલવા દો.
શું હે? હા?
અરે,
બાજી.
શું કરશે હવે?
ભાઈ ભાઈ,
છે પૈસા?
અરે યાર, હું તો બધા પૈસા હારી ગયો.
કશું નહીં મળે. આ હાથ ધોઈને ઘેર જતા રહો, ઘેર જઈને જાજો.
હિરિયા 1000 રૂપિયા તો હાલ.
કશું નહીં મળે. ગમે હેડો હેડો.
ઘરે જાવું છે, પેટ્રોલ નાખવા તો 500 આપ ભાઈ.
ના ના ના, આ તો ભીખ માંગીને પેલા બેસી જાઓ.
હિરિયા પેલી પોટલી પીવા 500 રૂપિયા તો હાલ.
કશું નહીં મળે યાર, હેડો ને લેવા અમે જીતી જાઓ, બાજુ કોઈ ના મળે. વ્યવહારમાં તહેવાર ના હોય ભાઈ.
પૈસા છે એને શું કરશે બેઠા બેઠા? હેડ ક્યાંકથી લેતા આવો.
રોકી અમને નરાવા. લો, આપણે ભાગ પાડી દઈએ. 50,000 તમે રાખો, 40,000 હું રાખું.
ગફુરા, આજ તો બધા પૈસા હારી ગયો. આ તો મારું શું થાય યાર?
શું કરો યાર કે હવે હું શું કરું કે?
આ તો એક કોમ કરું, તાર ઘેર આવું રો.
બોલ. ના ભાઈ, મારા ઘેર નહીં, તારે જો જવું હોય ત્યાં જા તું તાર.
ગફુરા, તું શું પણ આવો નીકળ્યો?
ના ભાઈ, તારે જો જવું ત્યાં જા, મારા ઘેર નહીં, હું તો આ હેડ્યો.
હા યાર, આમ ઘેર જાય તો જમકુ જમકુ 50,000 રૂપિયા માગશે કો તો ભેંસ માગશે. હું ભેંસ ચોથી લઈને આલું? ઘેર તો જવું જ પડશે મારું. તો કહીશ કે 50,000 મેં આપી દીધા ને ભેંસ 2 દિવસ ચેડ આવશે એમ કહીશ.
આ તો પેલા કરસનભાઈ. એ કરસનભાઈ,
બોલો બોલો.
અરે કેમ છો? મજામાં કરસનભાઈ?
બસ મજામાં હો, બોલો ને.
અને આ પેલી તમે કહો કે પેલી સ્કીમ કાઢી છે ને,
શેની સ્કીમ?
આ પેલી 50,000 કોક તમને આલી ને તમે ભે હાલો હો ને.
એ મેં તો કોઈ સ્કીમ નથી કરી.
અરે મારો ખાપરો આવ્યો છે 50,000 લઈને તમારા જોડે કે તમે કીમ કાઢી છે.
તમારા ખાપરાએ તમને કીધું કે કરશનભાઈએ ભેંસની સ્કીમ કાઢી?
ઓવે. ઓવે, કે એમના બધા અમેરિકા છે ને તે હવે કે કરશનભાઈ અમેરિકા જવાના, તે કે હવે આપણે 50,000 એમને આલવાના અને આપણા ભેંસ આલશે વરસ માટે.
વાત તમારી સાચી, મારો પરિવાર અમેરિકા છે, પણ અહીંયા પછી મારે તબેલો સાચવવા માટે મારે રહેવું પડે ને. અને આવું તમને કેને કીધું કે મેં સ્કીમ કાઢી?
મારા ખાપરાએ.
મને ખબર નથી ને તમે સ્કીમ કાઢવાની વાત કરો છો?
હાય હાય બાપરે, મારે તો આ 50,000 રૂપિયા તો મારા ડોહાના હતા અને મેં ખાપરા ના લ્યા છે.
તો એ તમારા ખાપરાને તમે પૂછો આવે એટલે.
હે બહુ?
હા બાપા.
શેની વાત કરે છે?
એ તો પેલું તમે નતા આલ્યા.
અરે પેલા 60,000 મૂકવા આવ્યા એની તો વાત નથી કરતી ને?
હા બાપા, એ મને ફોવલાઈન પેલો ખાપરો લઈ ગયો, હું કરું બાપા?
તારી માને તારો બાપો રાખે એ પૈસા તો મેં તને મૂકવા આપેલા.
પણ બાપા હમણાં ફોવલાઈ બે માટે બે કે 50,000 માં બે આલે અને કે 50,000 માં આપડે દોવાની પછી આપડે વરસ કેડે હાલ દેવાની, કે મને આવું જુઠ્ઠું બોલે બાપા.
50,000 માં તારો બાપો કયો ગાય બે આલે છે આપણને?
પણ બાપા હવે હું શું કરું, મને કોઈ ખબર ના રહી, મને ફોવલાઈન લઈ ગયો 50,000.
તને મેં કેટલા વિશ્વાસે તને રાખવા આપ્યા હતા, તે તો કેવું કર્યું છે?
પણ બાપા હવે એમાં મારો વોક, તમારો છોકરો એવો નીકળ્યો બાપા, મારો વોક આ?
મારો છોકરો તો એવો હતો, તારે તો હું પૈસા એને રાખવા નહીં આલ્યો, તને આલ્યા તા.
પણ બાપા એ મને ફોવલાઈન લઈ ગયો છે.
પણ તું કેવી ગોડી, એનાથી બોલાઈ ગઈ. તને મેં ના તો પાડી હતી, મારો ખાપરો છેતરપિંડી વાળો છે, તું એનાથી છેતરાતી ના, એટલે તો મેં તને રાખવા આલ્યા હતા વિશ્વાસથી.
પણ બાપા હવે આ બધું મને બોલ્યા વગર તમે એનો ગોતો એક કોકન છે બાપા, નકર બધા વાપરી નાખશે 50,000.
અરે કરશનભાઈ, તમે અહીંયા ભૂલા કેમ પડ્યા?
મજામાં?
બસ મજામાં.
હા, હું અહીંથી નીકળતો તો મારું કામ હતું, પણ તમારો હવે મને રોક્યો. મને કે હા, મને કે તમારે એવી કોઈ સ્કીમ છે કે તમે 50,000 રૂપિયા લઈ અને કોઈને ભેંસ 12 મહિના માટે ઉછીની આપો ને તમે અમેરિકા જવાના ને આવી મને વાત કરતા હતા, ત્યાં તમે આવી ગયા.
હે ભાઈ, આ અમાર વહુએ
હા.
અરે બાપા,
અરે એકની થાપે તમને છે પેલી રણી પડી છે. આવી કોઈ સ્કીમ ભાડી દીધી?
એ બાપા મને ખાપરો મને કે 50,000 આપવાના, એવી કીમ કાઢી શકે તો મેં 50,000 આલ દીધા.
હવે સાંભળો, તમે હાવરો વાત કરો, મારે કામ છે, ઉતાવળ છે, હું નીકળું.
સારું કરશનભાઈ, કોઈ ભૂલ થઈ હોય માફ કરજો.
હો, હા, આવજો.
પણ બાપા પેલો મને ફોવલાઈ ગયો, હું શું કરું?
અરે ઈ તને ફોહલાય છે, પણ તને તો થોડી લાજ શરમ છે. અને આજે તો ખાપરાને આબા દે, આજે તો ખાપરાને એને ખબર પડશે આ ભૂકંપ શું વસ્તુ છે.
તમે એને મોઢે ચડાવતા હતા બાપા, હું કહેતી હતી ને મારો છોકરો આ બજારમાં ફરે, ગામમાં ફરે, આજે દેખ્યું ને.
અરે મારા છોકરા પર મને ભરોસો નતો એટલે તમે પૈસા રાખવા તને આલ્યા હતા. તું આવું ઢેબા જેવું કરી મને ખબર નથી. હેડ ના કમરે એકી થાપે હમણાં રોણીને ભોય પડી છે. હે રોણી, નેકળ. અરે આજે તો ખાપરાને ઘેર આબા દે, જો એની સ્કીમ ના કાઢી નાખી તો મારું નામ પણ ભૂકંપ નહીં.
ચમકુ, એ જમકુ.
આઈ ગયા તમે?
હવે.
હે, આપણે પેલી ભેનું શું થયું?
પેલી બહેનો?
હા.
ઈ તો હું કરશન પટેલ ને બહેના પૈસા આપીને આવ્યો.
ના હોય!
અને શું અસલ મસ્ત તાજી માજી બે દિવસ પછી આપણને આપવાના છે.
શું વાત છે!
પછી તું તારે આ દૂધ પીજે, દહીં ખાજે ને મજા કરજે.
હે. હે.
તો દૂધ ને દહીં ખાશે, પણ તું થોડું મોખણ ખાઈ લે બેટા.
હે ઓ બાપા, ઓ બાપા, પણ તમે એ પેલા કહો, મને મારો છો ચમ?
હે, પેલા કરશન પટેલ છે ને, આ ચા પીને ગયા હમણે.
હે, તો તો હવે બધો પોલ મારો ખુલી ગયો છે. એક કામ કરો, મારો હવે મને. ઓ બા, ઓ બા, એ ઢેબા, તું તો રહેવા દે.
ઢેબા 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 એ આલે બધું.
ઓ બા, ઓ બા.
લે, તને મેં ના નથી પાડી પેલા હિરિયા અને ખબુરાંગા જવાની?
જો મિત્રો, કોઈ તમારા જુગારિયા ભય વાદે ચડીને જુગાર ના રમતા, નકર તમે આ પાછળ જોઈ લ્યો, એવી હાલત થાય. ઓ બા.